જય જવાન, જય કિસાન, જય શ્રી ધારેશ્વર દાદા, ઓમ નમઃ શિવાય. કેમ છો મિત્રો? બધા મજામાં હશો ને? અમે પણ મજામાં હશી, તમે પણ મજામાં હશો. અમારે વાડીએ જો આવું ખામ હાલે છે ખરાનું, ઝીણી ધૂળ હોય એ પાથરી દ્યો કીધું, અને ટ્રેક્ટરે હાલી ગયું તો એમાં માંડવી કાંઈ નીકળતી નથી. મેં આટલું અડધું ટ્રેક્ટર હાંકી નાખ્યું, ભાગ્યાવાળાને કીધું એટલી ટેકો થાય, પછી કીધું તું અડધું હાંકી નાખજે, થોડીક વીણાઈ જાય એટલે. પછી આમાં તો કોક કોક નીકળે એટલે આખો ક્યારો લઈને વીણી નાખશું. બહુ માંડવી કાંઈ તૂટી નહોતી, ઉપાડી હતી ને એટલે મોર પગા મારી દીધા. ક્યાંક ક્યાંક માંડવી નીકળે છે. પછી આપણે રોટાવેટર મારી દેવું અને ઘઉં વાવવા. આ બધું અમારું ખરું સાફ થઈ ગયું છે અને માંડવી કાંઈ નીકળી નહીં. છ વીઘામાં સાડા પાંચ છ વીઘા જેવું છે, પાંચ વીઘા ઉપર ઉપર જ છે. છ વીઘા તો જમીન છે, એટલે કૂવો ને થોડુંક લીલું ને એવું હતું, એટલે આવું બધું મગફળી દોઢ કોથરો જેવું થાય વીણવાની. કંઈ તૂટી નથી, ઉપાડીને એટલે બહુ મજા આવી. ભીનું હતું ને ઉપાડ નાખી હતી. ક્યાંક કોક હવે નીકળે છે. હવે સીધું રોટાવેટર મારીને અને ઘઉં વાવી દેવા છે. હજી થોડાક તડકા પડે એટલે ચાર પાંચ દી જાળવવું છે. અને ખડ છે એટલે બધું સાફ થઈ જાય. ક્યાંક ક્યાંક ખડ રહી ગયું હોય, મોટું થઈ ગયું હોય મગફળીમાં. આ એક ક્લાસ ખરું સાફ થઈ ગયું, ભૂકી ઉડાડી દીધી, કાંઈ ખરામાં રહ્યું નથી. થોડુંક ટોર થયો હોય પણ રોટાવેટર લાગશે એટલે થઈ જાય હાઈ ક્લાસ. નીચે ભીનું હોય ને. અમારા બપોર થતા જ્યાં પોપટાઈ માથે માથે વીણાઈ જાય, બપોર પછી આમાં બે જણાથી હાઈ ક્લાસ વણ થઈ ગયું. એટલે ઉપાધિ નથી કાંઈ, મગફળી તૂટી નથી બહુ, એટલે એ એ ફાયદો થયો, નકર એમાં જ મજૂરી ખર્ચ લાગી જાય. અમારી ગીધેડીને વિહામો આપ્યો છે, ભલે થોડીક વાર વિહામો ખાઈ કીધું. અત્યાર સુધી અડધી કલાક પોણી કલાક જેવું થયું, અડધું અકાઈ ગયું, અડધું આંકવાનું છે, એમાં કંઈ વાર લાગે નહીં. આ અમારી ટ્રેક્ટર છે ગીદેડી, અમે નામ પાડ્યું ગીદેડી. મોર પગા મહિલા છે ચાર, ક્યારા મહિલા જાય પાણો મૂકીને. જા અડધી બારી જેવું થયું છે મગફળીનું માથે માથેનું, એટલે એક કોથરો આમાં થાય ને અડધો કોથરો પાછું વીણશું એમાં થાય, દોઢ કોથરો જેવી મગફળી થાય. ખેતર થઈ ગયું એકલા ચોખ્ખું, કોક કોક ખડ હતું એટલે મોર પગામાં પણ પડી જાય એટલે કાંઈક રહી જાય, રોટાવેટરમાં કપાઈ જાય. આ એકલા સાફ થઈ ગયું ખેતર.
જમીનની થોડીક તપી જાય, ભીની નીકળે હજી તો. એટલે ઘઉં વાવવા એટલે પાણી થોડી ખારી જોઈ, એટલે કીધું રોટાવેટર મારી દઈ, એટલે આ ક્લાસ થઈ જા. હાલો આપણે આગળ મળશું, બન્યા રહેજો. હાલો આજે આપણે આવી ગયા છીએ ગૌશાળામાં. જોઈ લ્યો ગૌ માતા. હાલે જો કેવી રૂપાળી મસ્તની. આ કાબરીની છે ને, આની છે. વાહ, આ નાના બચલા ના બધા બાયણે. નીણ નાખી દીધી છે, બધાય ખાય છે મસ્તીના. એ બધાય ખુલ્લા પટમાં જમાવટ કરે છે, કોઈ ખાય છે કોઈ ઊભા છે. આ અમારી કોલીથડ ગામની ગૌશાળા. અમારે પૂર વનારતમાં બધુંય હાવ સાફ થઈ ગયું હતું અને આ નવું બધુંય કરેલું છે. આ સાલ જો આ મોટું ગોડાઉન બનાવ્યું, આ એક જૂનું ગોડાઉન બચ્યું હતું, આ બધુંય વયું ગયું હતું. આ બધું નવું બનાવ્યું, ઉપર નીણ, નીચે ગૌશાળા. આ પ્રમાણેની અમારી કોલીથડની ગૌશાળા મસ્ત તૈયાર થઈ ગઈ છે. અને આ બધા અમારા દાતા છે. કોઈ ગુજરી જાય પછી સાંજે જે અમારા ગામની જ ધૂન હોય, જે સાંજનો ફાળો થાય એ બધો ગૌશાળામાં હોય. ઘણી નામાવલી થઈ ગઈ છે. ગૌ માતાના નામ માથે અમારે આ બધું હાયલા રાખે છે. હાલો આપણે આગળ મળશું. જય શ્રી ધારેશ્વર દાદા. આપણે આવી ગયા છીએ અમારા કોલીથડના શ્રી ધારેશ્વર મહાદેવ મંદિર. આજે અમારી માનતા પૂરી કરી છે અમે. જય શ્રી ધારેશ્વર દાદા, તમારી કૃપા છે, આમનામ કૃપા વરસતા રહેજો. આજે અમે આ મંદિર અને અમારા મંદિર બહુ પૌરાણિક મંદિર છે, શ્રી ધારેશ્વર મહાદેવ. જો આ ધારેશ્વર મહાદેવ છે અને અહીંયા આગળ છે અમારા નર્મદેશ્વર મહાદેવ મંદિર. બે છે ભોળિયાનાથના. જય શંકર દાદા, ઓમ નમઃ શિવાય. જય શ્રી ધારેશ્વર દાદા, તમારી કૃપા છે, આમનામ કૃપા વરસતા રહેજો. જોઈ લો આ અમારું મંદિર.
આ મારું પટાંગણ, આ ભોજનાલય છે. અહીંયા આ બાજુ ગૌશાળા છે. અહીંયા બીલીપત્રનું વૃક્ષ છે, બિલાઈ બહુ મસ્ત આવ્યા છે. આ બધો અમારો મંદિરનો બગીચો, ફૂલઝાડ. જો માતાજી બાંધ્યા છે અંદર, નાના નાના બધી માતાજીઓ બહુ મસ્ત છે. હાલો આપણે આગળ મળશું. આજે આપણે શાક વઘારવાનો વારો આવ્યો છે. શાકમાં એવું છે, લસણ નાખી દીધું, કાંદાનો વઘાર કર્યો, મસાલો બધો નાખી દીધો છે. હવે બંધ.